નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસર તાલુકાના ઓરસંગપુર ટીંબી ગામે JCB દ્વારા ખાડો ખોદવામાં આવતા વૃદ્ધ મહિલા દ્વારા ટેલિફોન વાત કરી કહેતા વૃદ્ધ મહિલાને માર મારવામાં આવ્યો છે. જંબુસર તાલુકાના ઓરસંગપુર ટીંબી ગામે JCB દ્વારા ખાડો ખોદવામાં આવતા વૃદ્ધ મહિલા દ્વારા ટેલિફોન વાત કરી કહેતા વૃદ્ધ મહિલાને માર મારવામાં આવ્યો છે, જેમાં સત્તાના નશામાં ચૂર કોંગ્રેસ પ્રમુખે વૃદ્ધ મહિલાને માર માર્યો છે. કાવી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. તો વૃદ્ધ મહિલા, જેમની ઉંમર આશરે 60થી 65 વર્ષની હોય, આ મહિલાને માર મારવો અને તમાચા મારવા એ કેટલા યોગ્ય છે તેવા પણ સવાલ ઉઠી રહ્યા છે. જેમાં શરદસિંહ ભરતસિંહ રાણા દ્વારા વૃદ્ધ મહિલા કપિલાબેન હિંમતભાઈ ઠાકોરને માર મારવાની ઘટના સામે આવી છે. વૃદ્ધ મહિલાને ડાબા ગાલે બે તમાચા અને ધક્કો મારી ખાડા પાસે પાડી દઈ પેટમાં લાત મારવામાં આવી તેવા મહિલા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. તો વૃદ્ધ મહિલા દ્વારા કાવી પોલીસ સ્ટેશનને ફરિયાદ આપી ન્યાયની માંગ કરવામાં આવી છે. Sandeep Dixit, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.